Ahmedabad ના ઓઢવમાં થયેલી લૂંટના કેસમાં પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી. હર્ષિલ ઉર્ફે બ્રાવો કુચારા, અમિત પંચાલ, જય સોલંકી અને આર્યન રાઠોડની ધરપકડ કરી છે. આરોપી પાસેથી પોલીસે સોનાની ચેન સહિત બે બાઇક અને હથિયાર પણ કબજે કર્યા. જો બનાવની વાત કરીએ તો ત્રણ દિવસ પહેલા જગદીશ પટેલ નામના વેપારી પોતાના મિત્રને મળવા જતા હતા. તે સમયે જડેશ્વર વન પસાર થયા બાદ ત્રણ ઇસમો બાઇક પર આવી છરી બતાવી લૂંટ ચલાવી ફરાર થયા હતા. જે ગુનામાં પોલીસે તમામ આરોપીઓને ઝડપી ગુનાનો ભેદ ઉકેલ્યો છે.
આ ગુનાને લગતા ચાર આરોપીઓને અટક કરેલ છે. એ ચાર આરોપીઓને અટક કરેલ છે. એ ચારે ચાર આરોપીઓ, એમાંથી ત્રણ આરોપીઓ છે એ અપાચે બાઇક સાથે આ લૂંટને અંજામ આપેલો હતો અને એક આરોપી છે જય, જે આ ગુનાની અંદર માસ્ટર માઇન્ડ છે કે જે આ લોકોને ટીપ અને એ લોકોને સમજણ આપતો હતો કે કેવી રીતે શું કરવું જોઈએ. એટલે ટોટલ ચાર આરોપીઓ અટક કરેલા છે. એની અંદર જે સોનાની ચેઇન ગયેલી છે એને પણ રિકવર કરવામાં આવી છે.